મચ્છુ નદીમાંથી વધુ એક યુવકનો મૃતદેહ મળ્યો છે અને ચિરાગ પરમાર નામના યુવકનો મૃતદેહ મળ્યો છે. મચ્છુ નદીમાં નાહવા જતા બે તરુણ સહિત ત્રણ વ્યક્તિઓ ડૂબ્યા હતા અને ગઈકાલે ગૌરવ ભંખોડિયા નામના તરુણનો મૃતદેહ મળી આવ્યો હતો. તો હજુ પણ એક વ્યક્તિ ગુમ છે અને એનડીઆરએફ એસડીઆરએફની ટીમ દ્વારા એ ગુમ વ્યક્તિની શોધખોળ ચાલી રહી છે.
કાલે સાડા અગિયાર વાગ્યાની આસપાસ મચ્છુ નદી ત્રણ નીચાણવાળો વિસ્તાર જૂના સાદુરકા ગામમાં ત્રણ વ્યક્તિ ડૂબી ગયેલ એવા ફાયર કંટ્રોલ રૂમમાં મેસેજ આવેલા હતા. તુરંત જ અમે ફાયરની ટીમ રવાના કરેલી હતી. સાથે સાથે અમારી રેસ્ક્યુ બે બોટ છે એ પણ રવાના કરેલી હતી. સાંજે વધુ મદદ માટે અમે રાજકોટ ફાયર બ્રિગેડને પણ કોલ કરેલો હતો અને તેની ટીમ પણ આવેલી હતી. રાત્રે આપણે કામગીરી ચાલુ હતી, એમાં પોણા ચાર વાગ્યાની આસપાસ આપણને ગૌરવકુમાર કરીને વ્યક્તિ હતા તેની ડેડ બોડી મળેલી હતી અને અત્યારે સવારે દસ વાગે આપણે ચિરાગભાઈ પરમાર નામના વ્યક્તિની એક ડેડ બોડી મળેલ છે. હજી એક ત્રીજા વ્યક્તિ જે બાકી છે એની શોધખોળ ચાલુ છે. ફાયરની ટીમ સાથે સાથે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ પણ કામે ચાલુ જ છે અત્યારે અને આ વ્યક્તિને શોધવા માટેની સઘન શોધખોળ ચાલુ છે.
મુશ્કેલી શરૂઆતમાં બહુ પડી, કારણ કે મચ્છુ નદીનું પાણી એમનેમ શરૂ હતું. અઢી વાગ્યે મચ્છુ બેનો ડેમ બંધ કર્યો, પણ પાણી એનો ફ્લો આવતા આવતા અહીંયા લગભગ સાત આઠ કલાક સુધી એમનેમ શરૂ રહેલું. એના હિસાબે થઈને શોધખોળ કરી, પણ તેમ છતાં મળી ના શકી. પછી રાતે પાણી ઓછું થઈ ગયું અને બોડી પણ પછી સમય થાય એટલે ઉપર આવી જતી હોય છે, એટલે એક બોડી પોણા ચાર વાગે મળી ગઈ હતી અને બીજી બોડી પણ મળી છે. અને અત્યારે હવે એકની માટે શોધખોળ શરૂ છે. હવે બહુ મુશ્કેલી જેવું નથી લાગતું, પણ જે જગ્યાએ એ બોડી છે ત્યાંથી ફટાફટ મળી જાય, કારણ કે ઘણો બધો વિસ્તાર બહુ મોટો છે, એના હિસાબે તેને તકલીફ થઈ રહી છે.